તો જય ઠાકર બધા મિત્રોને, એક ખૂબ જ સારી જાફરાબાદી ભેંસ વેચવાની છે. ભેંસની બધી માહિતી આ વિડીયોમાં આપી દઈશ, તેથી વિડીયો આખો જોજો. વિડીયોની અંદર તમે જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો તે ભેંસ વેચવાની છે. ભેંસને બીજું વેતર છે અને 10 દિવસની કાચી છે. કિંમત 1,80,000. ભેંસની ફૂલ જવાબદારી છે. આગલા વેતરમાં બંને ટાણામાં 7-7 લીટર દૂધ હતું. ભેંસ જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, ગામ આત્રોલી જોવા મળશે. Mobile number 9601057713. Mobile number screen ઉપર આપેલા છે અને જો તમને ભેંસ સારી લાગે અને લેવાનો વિચાર હોય તો ભાઈને એક વખત જરૂર ફોન કરજો. દરરોજ આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયાને લાઇક, શેર અને ખૂબ જ સારી કોમેન્ટ કરી નાખજો. જો તમારે પણ આવી રીતે જાહેરાત ઇન્સ્ટાગ્રામ અથવા યુટ્યુબમાં મેળવી હોય તો સ્ક્રીન ઉપર જે બંને નંબર આપેલા છે તે બંનેમાંથી એકમાં મેસેજ કરવો.